ભરૂચમાં ખાસ મતદાર યાદી સુધારણા એસઆઈઆરની કામગીરી અંતિમ તબક્કામાં ચાલી રહી છે, ત્યારે Bharuch નગર સેવા સદનની કચેરીમાં બીએલઓ અને તેમના સહાયકોએ એસઆઈઆર અંતિમ તબક્કામાં હોય જેને પગલે કચેરીમાં જ ગાદલા શેતરંજી પર યુદ્ધના ધોરણે કામગીરી કરતા જોવા મળી રહ્યા છે.
ભરૂચમાં ખાસ મતદાર યાદી સુધારણા સરની કામગીરી અંતર્ગત એન્યુમરેશન ફોર્મ ઓનલાઈન કરવાની કામગીરીની અગિયારમી ડિસેમ્બરની સમયસીમાને હવે માત્ર બે દિવસ બાકી રહ્યા છે. આ કામગીરી ઝડપથી પૂર્ણ કરવા આખું તંત્ર કામે લાગી ગયું છે. Bharuch નગર સેવા સદનની કચેરી ખાતે બીએલઓ અને તેમના સહાયકો જ્યાં જગ્યા મળી ત્યાં બેસી ફોર્મ ઓનલાઈન કરવાનું કામ કરી રહ્યા છે. બીએલઓ અને સહાયકો ગાદલાઓ અને શેતરંજી પાથરીને એન્યુમરેશન ફોર્મ ઓનલાઈન કરી રહ્યા છે. પાલિકાના સેક્રેટરી, ઉપપ્રમુખ, વિપક્ષી નેતા અને સભાખંડ સહિતની કચેરીમાં કર્મચારીઓ જમીન પર બેસીને કામગીરી કરી રહ્યા છે. Bharuch જિલ્લામાં અત્યાર સુધી થયેલ સરની કામગીરી પર નજર કરીએ તો કુલ તેર લાખ દસ હજાર છસો મતદારો પૈકી તેર લાખ આઠ હજાર સિત્તોતેર એટલે કે નવ્વાણું પોઈન્ટ એક્યાસી ટકા મતદારોના એન્યુમરેશન ફોર્મ ડિજિટાઇઝેશનની કામગીરી આજ દિન સુધી પૂર્ણ કરવામાં આવી છે. Bharuch જિલ્લામાં મૃત્યુ પામેલા મતદારોની સંખ્યા અંદાજે સિત્તેર હજાર એકસો સુડતાલીસ છે. મળી ન આવતા હોય તેવા ગેરહાજર મતદારોની સંખ્યા અંદાજિત અઠ્યાવીસ હજાર બસો બાર છે.
હું નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી, Bharuch જિલ્લો. આપણા જિલ્લામાં નવ તાલુકા છે. નવ તાલુકામાં આપણે પાંચ વિધાનસભા લાગે છે. કુલ આપણા તેર લાખ ને દસ હજાર છસો મતદારો છે. તે પૈકી આજના સ્થિતિએ નવ્વાણું પોઈન્ટ એક્યાસી ટકા ફોર્મ્સ આપણે અપલોડ કરી દીધા છે સિસ્ટમમાં, જેનું કુલ સંખ્યા થાય છે તેર લાખ આઠ હજાર. દસ લાખ ને બાણું હજાર લોકોએ પોતાના ફોર્મ પરત કર્યા છે. બીએલઓએ ઘરે ઘરે વિઝિટ કરીને ત્રણથી વધુ વિઝિટ કરી છે બીએલઓએ પોતાના વિસ્તારમાં જે બી મતદારો છે એને, અને બે લાખ ને પંદર હજાર લોકો એવા જણાઈ આવ્યા છે જે સ્થળ પર નથી, કા મૃત થઈ ગયા છે, કા પછી કોઈ અધર કારણોસર એના ફોર્મ પરત આવ્યા નથી. એટલે ઓલમોસ્ટ આપણા ત્યાં નવ્વાણું પોઈન્ટ એક્યાસી ટકા કામગીરી પૂરી થઈ ગઈ છે. હવે જે છેલ્લે જે છવ્વીસો જેવા ફોર્મ જે હવે બાકી રહે છે એના માટે વહીવટીતંત્રે પૂરતા પ્રયત્ન કર્યા છે. આપણે પંદર તારીખ, સોળ તારીખ, બાવીસ તારીખ, ત્રેવીસ તારીખ, ઓગણત્રીસ અને ત્રીસ આટલા દિવસે સ્પેશિયલ કેમ્પ્સ કર્યા હતા, લોકોને જાગૃત કર્યા હતા. હજુ બી કોઈ જે કોઈ વ્યક્તિ હોય જે હજુ બી એનો ફોર્મ એને પોતાની જોડે રાખ્યું હોય તો એને જેટલી ખબર પડે એટલી વિગતો ભરીને બીએલઓની મદદથી ફોર્મ પરત કરી શકે છે. Bharuch જિલ્લામાં ત્રણ લાખ ને ચાલીસ હજાર ફોર્મ થોડાક અધૂરા ભરેલા અમને મળ્યા હતા. તે પૈકી અમે બે લાખ જેવા મતદારોનું પોતે વિગતો ગોતી ઝુંબેશ સ્વરૂપે ભરીને અમે એ આંકડો એક લાખ સત્તાવન હજાર સુધી લઈ ગયા છે. એટલે આ નેક્સ્ટ ફેઝમાં ફક્ત ને ફક્ત એક લાખ સત્તાવન હજાર જે વ્યક્તિઓ છે જેને પોતાની બે હજાર બે ની કોઈ વિગતો નથી આપી એને જ નોટિસ ઇસ્યુ કરવામાં આવશે. અને સતત એ પ્રક્રિયા ચાલુ છે કે અમને જો એનો ડેટા મળી જાય તો એને અમે બરાબર આ આ વસ્તુમાંથી એને બાકાત રાખીશું. હવે નમ્ર અપીલ છે કે ભાઈ હવે જો બે જ દિવસ બાકી છે, દસ તારીખ ને અગિયાર તારીખ, એટલે જેટલા બી ભરૂચના વાસીઓ હોય જેને હજુ આ પોતાનું મતદારી ફોર્મ, ગણતરી ફોર્મ જે પાછું ના આપ્યું હોય તો પાછું આપી દે, જેથી એમનું નામ ડ્રાફ્ટ ડ્રાફ્ટ યાદીમાં સોળ તારીખે પ્રસિદ્ધ થઈ જાય. જો કોઈ બી વ્યક્તિ પોતાનો ફોર્મ પાછો સબમિટ કરશે નહીં તો એ માણસનું નામ મતદાર યાદીમાંથી કમી થઈ જવાનું રહેશે. એટલે સૌને વિનંતી છે કે પોતાનું ફોર્મ સમયસર પરત કરે. આભાર.